તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા ફુમતાલજી અંગે આત્રોલી પ્રોગ્રામમાં. તો પ્રોગ્રામમાં અમે આવી ગયા છે અને ટ્રાફિક બહુ હતી, એના કારણે આપણે ગાડીથી નીચે ઉતર્યા છે, ઉતર્યા નહીં.
ઉતર્યા નહીં.
ટ્રાફિક બહુ હતું, એના કારણે આપણે ગાડીમાંથી ઉતર્યા નહીં. બાઉન્સર ભાઈ અને ફૂમતાલજી, જીગાભાઈ બધા ગયા છે સન્માન કરી અને પાછા ફૂમતાલજીને લાઈવની ગાડી પર ચડાવવાના છે. તો ટ્રાફિક બહુ છે, તમે જોઈ લો. અને મુન સરવણને બે ગાડીમાં બેસી રહ્યા.
હા.
આપણે તો નહીં ઉતારું હલે.
વિપુલ, વિપુલ. live પોગ્રામ ચોકણ હાલ્યા.
આ બધા જાય, જવા દે, આપણે તો શું કરશું કહો? કી વાત છે.
એટલે આગળ આગળ કીધું મને.
આગળ.
આગળ.
હવે આ બધા કે છે કે જવા દે આગળ. આગળ બધી પબ્લિક આગળ જાય.
એ હારો, અમે ગાડીએ છે પોકવા ત્યાં.
એ હોજે હાલ દે પેલા એ ત્રિભુવનભાઈ આપે હોજે હો.
શેઠ પહોંચી જાવ કોણ લશ્કરી.
એ હા.
હા, ગાડી છે જ આગળ કરો.
આગળ જવા દે, આપણે આગળ જવા દે એમ કે.
ગાડી વર્તી કરી લાવું, વર્તી. હા, વર્તી કરીને લાવો. ને ઠાઠે ઠાઠું ગાડી રાખજો.
હા, મારા ઓતરોના બંકા, હા મારા વિફરેલા, વાહ વાહ વાહ. અમારા અજયભાઈના લગ્ન હોય અને આવું સરસ મજાનું આયોજન કરેલું હોય અને એમાંય અમારા ચાહકો આયા હોય. લગન આયો, લગન આયો, લગન આયો, નચક અજય ભાઈનો લગન. આ મારું ઈશ્વરની સાઉન્ડ, આ મારું.
હે રોમ તારી વાડી માં કોના સેવીવા, રોમ તાર વાડી માં કોના સેવીવા. તાર વાડી માં કોના સેવીવા, તાર વાડી માં કોના સેવીવા. રોમ તાર વાડી માં કોના સેવીવા. અજય ભાઈના વિવાહ, અજય ભાઈના વિવાહ જહુ માને છે ઉજાગરા. રોમ તાર વાડીમાં કોના છે વિવાહ. આ મારું ઓથોરિયા. આ વરરાજા. સપનું સપનું તમારા મનના આકાશવાણી. હા, મારું મધુરિયા. અમારે અજય ભાઈના વિવાહ, અજય ભાઈના વિવાહ, અજય ભાઈને રામ.
હા, મારા બંકા, હા. અને અમારા એમ કે અમારા ચાહકોની ખાસ ફરમાઈશ હોય અને સપનું ગાવું હોય ત્યારે, હો સપનું તો સપનું મારું રહી રે ગયું, હોય મારું રે હતું એ તો જતું રે ગયું. આ સપનું, હો સપનું તો સપનું મારું રહી રે ગયું, હોય મારું રે હતું એ તો જતું રે ગયું. ઓ હતી દિલની માર રાણી, જાહે પારકે હવે પરણી. હતી દિલની માર રાણી, જાહે પારકે હવે પરણી. ફોન મેસેજ મને બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યું. હો તમારા નોમના હતા દીવાના, આહુડા દીધા મારી રે ઓખમાં. હો તમારા નોમના હતા દીવાના, આહુડા દીધા મારી રે ઓખમાં. ઓ ના હૈયે રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. ના હૈયે રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. ફોન મેસેજ મને એ બધું બંધ થઈ ગયું, મારું હેત ભર્યું હૈયું આજ ખાલી રે કર્યું. આ સપનું. પીળી ચુંદડી વાળી, લાલ પીળી ચુંદડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, માતા વાળી, ગોરી તૈયારી, લીલી બધી માયા.
હાલ હાલ, આપણે ઇકો થોડો ઓછો કરી દેજો ભાઈ, ઇકો થોડો ઓછો કરી દેજો. હાલ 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 હાલ.
ખરેખર મારી કુળદેવી છોકરાનો ખોટું નહીં કહેતો કે આ ગામના બધા મોણા હારા લાગે, કારણ કે કોઈનું મોઢું છે નહીં એમ કે ઉતરી ગયેલું મોઢું નતું, બધાનું મોઢું હતું હતું એમ. હા, બધા એમ કે સ્માઈલ વાળા. હા, મારા ગોળ <laughs> વાળા. હા, શું કેવું? એટલે જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી ઓતરોલીમાં થાય ને તો આખો માહોલ જમે લે. સાચું ખોટું? બાકી તો મેટર જેવું લાગે ને તો રાતે 2 વાગે ફોન કરી દેવાનો. હા, બે માથાળો નો ત્રણ માથાળો ને પણ 10 માથાળો હશે ને તો રાતે ઉપાડી લે.
બરાબર? હા, માર ખાવાનું થાય ને તો ખાઈ લે, એમ તો કોઈ વાંધો નહીં એમ. હા, કારણ કે દાદાગીરીનું વિડીયો હોય ને દાદાગીરીનું, એમાં તો મારું બધું શરૂઆતમાં તો જબ્બર દાદાગીરી કરું છું, પણ પછી છેલ્લે જાતે ખરેખર મારા છે ભૂગડી ભૂગડીને મારે છે. બરાબર? પણ કોઈ ચિંતા નહીં કરવાની, દાદાગીરી કરવાનો ટાઈમ આવે ને એટલે કરી નાખવાની. બાકી ડોનગીરી દાદાગીરી અહીંયા નો કરાય, એ મારે ઓતરોલી વાળા બેઠા હોય તો પાવર ના કરાય. કાળા કપડા કાળી ગાડી માર્કેટમાં એન્ટ્રી મારું, મન નડ્યા ઈન નડું હોમાં પડે ઈન પાડું. એ આગે વન ગોમનો મોટિયાર કિરદારથી ડાકુ છું, દાદા ડોમિસગીરી નહીં લાકડીએ વ્યવહાર કરું. તમે બધા કરતા હશો, હું તો લાકડી વ્યવહાર નહીં કરતો, કારણ કે હું ઠેઠથી હાથોનો છૂટો છું અને ગમે આવા ભમાયા વગર મિલતો નહીં એમ.